હે ભગવાન. હે ભગવાન. એ સભાવાળો. આ વેળાએ હું વેડોદરના ખેડાની તપસીની માતા છું ભાઈ. એ આ સભાએ, આ ભૂમિ, આ ગાદી, આ બંશે. એ મારી આવતી મેલડીના રામ રામ. હે રાજુ, વેળાએ હું મેલડી બધી સભાવાળો, વેળા સરવણ. એ અમારું આવનાર મહેમાનો કે જે તે જે તે જે તે એનો જે તે ભાવ લઈને આયા છે, એનો ભાવનો પ્રમાણ નહીં રાખો તો એ કહ્યું બધાની મેલડી.
બધે ઠાકોરો વેળાએ મો અઢારે ગોમને 36 વરણની વેળાએ મો માતા છું ભાઈ, કે દેતી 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 એનો ભાવ લઈને બેઠું હોય એનો ભાવનું પરમણ વેળાએ મો મેળે રાખ્યો. મારો શિવજી બોલે હું ઉગલાની. પછી ભાઈ લો વેળા જ મારો શિવજી એ મારા મેળના રોમ ઉતરતા વધાવો પડતો છે વધાવો. બધે આ ગવાડી મારી, આ ગાડી મારી, આ મોનવી મારું, કોઈ ભાવ વગર રાજુ મોનવી ભળો ન થાય. આજ મારો અરખનો દાડો, મારો પૂનમનો દાડો છે. અન બરોબર વેળાની આવી હોય વેળાથી પળની સમયને તો ઘડિયું મેળવી નાખી હોય ઠાકોર. જગતમાં કહેવત છે કે વિઠોદરના પરગણાની બહુ બાવાની માતા. પછી દુનિયામાં નોમું પણ આવ્યું છે. અને ગજક મારો શિવજી કહે છે એક દાડો આજ તો 600 700 મોનવી બેઠો છે. અને ગજક એક દાડો પળા આવશે, સમય આવશે રાજુ. અને ગજક પહેરાનું ગુંદરું ગજક નગરી ન બનાવું તો મારું નામ મેલડી ન કહેવાય. પછી વેળા જ શબ્દ ઉપાડો મારો શિવજી કહેતો લો ભાઈ, વેણ ના થાય ને વધાવો બનતો હોય. હે ભગવાન, હે ભગવાન. બધી ઠાકોર. બધે સરવણ. દરેક અઢારે ગોમ બેઠી હોય મારી. મો વેળાએ સત્રી વરણ એવું બતા. એ ઠાકુર, આ ભુવાની માં કોદાડો મેં પંથાજ નથી કરી ને કોદાડો પંથાજી સભામાંથી બેસી મારા ભુવાનું ગોણું ગાયું નહીં ભાઈ. એ વેળાએ મારો શિવજી કે છે, હું ઉગતાની મેલડી કહેતી હોય, કદીક તારો પરિવાર દે બુના. વેળાએ હું તારા પરિવારની ઓર નહીં રાખું તો ઉગતાની મેલડી ટળી જાય. એ દુનિયા જગતમાં નોમું ના રાખું તો મારું નોમ મેલડી ના કહેવાની. પછી દુનિયા કાલે કળિયુગ જમાનો છે રાજુ. કાલ દોઢું બોલશે, તેડું બોલશે, ઓળું બોલશે. પણ મારા ભુવાના જબાનને તું વાતો કરતી હોય, ટેસવા બેઠી હોય. આ તો આટલો મેળાવડો તમારો એક દાડો આ ગવાડી પર વસ્તી બી તમે ખમાવા જો તો મારું નામ મેલડી ના કહેવાય. પછી પેલા જ મારો શિવજી કે હું ઉગતાની મેલડી કહું છું. લાગ હજી મારો ભગવાન હશે, આ પૂનમ છે ને આવતી પૂનમ આવે છે. તો તું સાચું સાચું બાબાની માતા હોય અને કદી રાજુ ભુવાની માતા હોય ઠાકોર, દુનિયા કાલે કળિયુગ ઓગળી કરશે, તું ઓગળી કરવા છું તો મારું નામ મેલડી ના કહેવાની. હે ભગવાન, હે મારો શિવ. હે ભગવાન.
પછી રાજુ, જણાવ દે, વિના દે, રોમચંદ દે, વાદળાના મહેમાન. કે જો પુના મુ મેલડી રાજી રાજી હોય. મારો ભુવાનો બાપ મરીને જાતો રહ્યો. આજે નોમો એને મુ વધારું. નો નોમો ખુવા નહીં બેઠી. અન કદીક મારો શિવજી કે છે. પુના મારો ભગવાન કે છે. ભલે તારો છોકરો એકલો ફરતો, મારો ભુવો મો હાસી મો મેલડી રાજી રાજી. અન તારા છોકરા કો ટપરો એડવા જો તો ઉગતાની મેલડી ટળી જાય. પછી દુનિયામાં જગતમાં નર ના બહાદુરો મારું નામ દેરું ના કહેવાનું. ના કદી કાં તો તારી ઘરની વેળા મેં બદલાઈ નાખી છે. અને હજી એમ કહું, આજ તો સૈતર ને આવતી વૈશાખની પૂનમ આવે ઠાકોરો, હજી ઘરની વેળા ના બદલાઈ નાખો તો મારું નામ. પછી પણ વેણના 10 બની ગયા છે. અને મારો શિવજી કે સરવણ, આ ઘરના પરિવારનો બીજી વાર દહકો વાળી ના આવું મારું નામ મેલડી ના કહેવાની. પણ 10 બની જાય નહીં. બરોબર? તમ તારે ઊંઝા ઊંઘ કરતો. મારી મેલડીની જવાબદારી છે. ના ઘરનો પરિવારનો રખુકો ના કરો તો મારું નામ દેરું ના કહેવાનું. હે ભગવાન, આ દુનિયા મેલે કે ના મેલે, અને પેલા જ આ દુનિયા ઓણે જાય કે ન જાય, પણ જગતમાં ઉગતાની મેલડી હોય, નો પગરખું પહેરવાનું તો મારું નામ દેરું ના કહેવાનું હોય. પછી પેલા જ એક કલમ આવી છે. મારો શિવજી કહેતો હોય છે, દુનિયામાં જગતમાં મારો ભગવાન કે આ વેટી કે નહીં આવી કઈ? તો ભગવતની ઘણી કાઢી થશે ને.
લાવો. વધાવો છે? લાવો છે? હું મેલડી કહું છું ના. તારા છોકરાની, તારા પરિવારની ઓર ના કરું તો ઉગતાની મેલડી. દુનિયા ઓણે લાવું છું અને દુનિયા ઓણે તેડીને આવું છું. અને દા કે જે મારા મેલડીના રોમ બરોબર હશે, ભગવાન હશે. અને દુનિયામાં જગતમાં ઓણું તેડી પાછી ના લાવો તો મારું નામ દેવમાં ઉગતાની મેલડી ટળી જાય. હે ભગવાન, જો મજા કરો, આ વસ્તીની સેવા કરજો. સેવાનું પ્રમાણ હું મેલડી આલે જાય. એ ને મારું મોનવી આવે, આ હતું મેલતો. હું તો ના આવું જોઈએ મારી કવાડી. હે ભગવાન. હે ભગવાન. હે ભાઈ, આ ગોળના મોઢા હંમેશા બેઠા રહે મારો ભગવાન. હે ભગવાન. કે ભાઈ, આ પરિવારનો, આ છોકરાનો હગું મારું કરાયેલું, એના ગોળ ધણા ખો, નકા ગોળ ધણા ના ખાવા આવું. એમ બરોબર હું મેલડી હોય પેલા. છોકરાનો મુહૂર્ત દોરાઈ ગયા છે, વિવાહ આદરવાની તૈયારી છે. હા, બરોબર હું બાવાની માતા હોય અને મારો શિવદી કહેતો હોય અને બરોબર રોમલીન બેઠી હોય ભુવાજી. હલો. એ ભાઈ, પેલા જ હું માતા રાજુ રાજ ભગવાન લીધા હોય. તમારા ઘરની પરિવાર, ત્રણ ઘરનો પરિવાર ગણાય. આ ત્રણ ઘરનો પરિવારની વેળા મેં બદલાઈ. ભાઈ, બદલાઈ ને વેળા. સમો તમારો મોનવીના લાયો મેં માતા. તમારો કરે ટોકો મેં કરી આવ્યો. બોલી જો વર્તન ના કરું તો આઈ મન દેવું ના કહેવાનું ઠાકોર. પણ વેળા જાત મુહૂર્ત બીજા દોરા છે, છોકરાના વિવાહ આદરી બેઠો. રાતની ઊંઘ આવતી નથી ભાઈ. એન બરોબર હું બાવાની માતા હોય.
આ જગતમાં ઉગતાની મેલડી હોય. ઘણા જ મારું નામ મેલડી છે. મારા 13 બન્યા છે. ગણો.
આ
કે હું માતા બોલી હોય, એ ઓકડો મારો ફેલ થાય તો દેહમાં મને દેરો ના કહેવા.
આમાં મેલડીના વ્યવહાર. આ 1100 રૂપિયા ભુવાનો.
હે
ના.
એવું નથી કે
ભાઈ, ભુવા આપણું કામ કર્યું, આપણે ના કરવો પડે? 1100 તો શું આલ્યું આપણે? 1100 તો આલ્યું શું એને?
પછી હું માતા વેળા જ આ જગત મારો ઈશ્વર, મારો ભગવાન છે. આ દુનિયામાં પછી આટલો બહુ કોઈ કન કરવા જો મારું નામ મેલડી ના કહેવાની. આ મારા મેલડીના રોમ.
કરવા દીધો જ નહીં માથે.
પછી ઘણા એમ કે અમને આખોટા મારા દેવના છે. કોઈ દાડો કળિયુગનો વારો પીઢી ને એને મારો શિવજી કે પછી ઠાકોરો મધારે છે. મધારનો પરમોન રાખ્યો વેળાએ મારા મેલડીના રોમ કહે છે ભાઈ. દેતે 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 તમે મોનવી.
માં એક હાપ આવ્યો છે ઘરે, ઓટો મારવા આવ્યો.
એ ભગવાન નો વધાવો બની રહ્યા છે મેલડી. માતા હું કરતો મને નીકળવા જાય, નીકળી જાય.
હા, એનો ડર લીધો. હા, અમે ઘરે કોઈ નથી, કોઈ વર રાખવા આયા છે, શીખર એ ખબર નથી માં.
અન હું માતા ઘણા જ બોલી છું, પરમોન ના રાખું દેહમાં મને દેરો ના. અને બોલીને બનાવું છું, દેહમાં બનાવી બેઠી તો ગાજુ મારે.
ના ના, માં બોલે એટલો વર થાય. આપણે માં બોલે એટલો વર થાય.
પછી અકાદી વાદળાના મહેમાનો લાવો મારા ગોળ દોણા બેન મોનવી નાડો પેલા
તમારે લાવો ગળો તમે ગમે તે ગળો લાવો રો, લાવો રો તમે.
લાવો.
હા, લાવો. પરા થાળ ક્યાં રહી? હા, મારી રસી ના.
હે ભગવાન. હશે. ઠાકોરો. મારો દ્વારકાનો નાથ એમ કે, આ ભાઈ એમ કે તો માતા, પેલું તો મારા શરીરમાં ઠીક નથી, એ મટાડ્યું. માં, આધી મારા ઘરમાં ખોટ પડે, આ તો બૈરું રીહણે બેઠું છે. એમ બોલ્યો તો, હા? હું શરમ નહીં રાખું એમ. એમ તો કોમ કર્યું, નકર શરમ રાખો.
સાચી વાત છે ને, એ છે શરમ આવે.
એ માતા, જગતમાં દેવું હોય, ઘણું તેડવા જાય તો મેલડી ગણાય, નકર મેલડી ના. પણ એ દાડે એમ બોલી ઠાકોર, પેલું ઓણું તમારું મેલજો. સુખુ ભાઈ, પેલું ઓણું તમારું મેલજો, બીજી વાર મારું મેલડીનું ઓણું છે, તેડી ના લાવું ઘરે મારું નામ દેવું ના. લાઈન મારી. એ લાઈન ભાઈ, બીના ઝઘડો જ નથી હતો. હા. એ બરોબર. મારો શિવજી કે આ ગાજીનું પરમાણુ મેળી રાખ્યું. તમારે બે મણી કને કમાઈ ભેળું કરવાનું. તો માતા હાલવા રૂપિયા નહીં આવે.
ના ભાઈ.
કમાયેલું ભેળું કરેલું કાલ મદરે આવશે. તો કોદાળો મારા મેલડીના રોમ છે. જો તમારી પેઢી કોદાળો કળિયુગનો વાયરો નેડે મારા મેલડીના રોમ કરી લાગો.
અન કજી આ સભા બેઠી છે, સભાનો પરમોન રાશિ મારો શિવજી કહે છે. અન બરોબર હું માતા હોય, આ તો જે તે જે તે ધેણો ધેણો વખત મેં માતાએ મટાડ્યો. જગતમાં મેલડી ના મટાડું, મારી ગાદી પર 31,000 રૂપિયા ઇનામ પડ્યું છે તમને. અન રાજુ હું બોલું, કાલ મારો દેવનો શબ્દ ખોટો આવે કે હું માતા ખોટી બોલી દઉં, તો મારી સભાનું કીધું છે, 31,000 રૂપિયા ઇનામ લેવા આવું છું. આલું મારું નામ દેવું. અને બોલીને બનાવું છું ને બોલું તો વર્તન કરી આલું. પણ દેવો ભાઈ, તમે મેં માતાએ ભાવ રાખ્યો છે, એવો તમે મોનવી ભાવ રાખો. મારો ભાવનો ગભાવ ના થવા દેતા. તો ઠાકોરો મજા બતા દે. કે ભાઈ, આ તો વધારે નહીં કહેતી, મોટી મોટી લાગણી છે. પણ દાખ દાખરા મટી જાય, મારો શિવજી કે છે, હું ઉગતાની મેલડી બોલ. જગતમાં ના મટાડું તો દેહમાં મારો ઉગતાની મેલડીનો ધમો ના તો દેહમાં દેહોટા મારા મેલડીના નથી તો. એ પેલા તો વધાવાના નવ બની ગયા. જગતમાં ન મટાડું તો મારું નામ દેવ આય ખેના ખેના. અને મારી ગાદી પર કોઈ દાડો રૂ તો મેં મેચ્યું નથી, મેલવાની નથી. અને ભાવ રાશિને બેઠીને ભાવનો પરમોન રાશિ વળાય મારો શિવજી. જય ભગવાન.